નમસ્કાર. અત્યંત ભાવુક અને શ્રદ્ધાથી ભરેલું એવું દ્રશ્ય આપ આ વિડીયોમાં જોઈ શકો છો. હા, ત્રણ વર્ષની નાની ઉંમરે હાપુરથી હરિદ્વાર સુધીની કાવડ યાત્રા પર નીકળેલા આ બાળકની વાત આજકાલ ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. સૌ કોઈ આજકાલ આ બાળકની વાત કરી રહ્યું છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે બાળકના મોઢા ઉપર કોઈ જાતનું દુઃખ કે કોઈ થાક, ફક્ત સ્માઇલ જોવા મળે છે. ફક્ત બાળકના મોઢા ઉપર હાસ્ય જોઈ શકાય છે. આ બાળક પોતાના પરિવાર સાથે કાવડ લઈને હરિદ્વાર જઈ રહ્યો છે. ત્રણ વર્ષની ઉંમરે આટલી શ્રદ્ધા અને ઉત્સાહ જો આશ્ચર્યજનક છે. પરિવારજનો તેને સાથે રાખીને શ્રદ્ધાનું ઊંડું બીજ વાવી રહ્યા છે. યાત્રા દરમિયાન ભક્તોના આ નાનકડા કાવડિયાને જોઈને સૌ કોઈ અભિનંદન આપી રહ્યા છે અને ભક્તિથી પ્રેરિત થઈ રહ્યા છે. આ પ્રસંગ તો આપણને શીખવે છે કે ભક્તિ માટે ઉંમરની નહીં, પણ મનની શ્રદ્ધા મહત્ત્વ ધરાવે છે. હર હર મહાદેવ. આભાર. janfariyadnews.